વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીઓ સમય પહેલા પંચાયત છોડી ફરાર જેથી ગ્રામ પંચાયત રામ ભરોસે. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીઓ પોતાની મનમાની મુજબ ફરજ બજાવી પોતાની મરજીથી ગ્રામ પંચાયતમાં ફરજ બજાવે છે. જ્યારે મરજી ફાવે ત્યારે આવવાનું અને જ્યારે મરજી ફાવે ત્યારે જવાનું, જેથી વેજલપુર ગ્રામ પંચાયતના બને તલાટી વેજલપુર ગ્રામ પંચાયતને બોડી બામણીનું ખેતર સમજી બેઠા છે, જેથી અનેક ફરિયાદો ઉઠી છે, જેને લઈ ગામના જાગૃત નાગરિકો દ્વારા કાલોલ તાલુકા વિકાસ અધિકારીને ઘણી વખત ટેલિફોનિકના માધ્યમથી વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ગેરહાજર તેમજ સમયસર ગ્રામ પંચાયત ફરજ હાજર રહેતા નથી તેવી અનેક ફરિયાદો કરી હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા આજદિન સુધી કોઈ એકશન લેવામાં આવી નથી તેમજ ફરજ દરમિયાન બેદરકારીની નોટિસ પાઠવી ખુલાસો માંગવામાં આવ્યો નથી, જેના કારણે વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીઓને મોકળું મેદાન મળી ગયું છે અને તાલુકા વિકાસ અધિકારી ગુલ્લીબાજ તલાટીઓ સામે કોઈ કાયદાકીય કડક પગલાં ના લેતા હોવાથી ગામના જાગૃત નાગરિકો માંગ એવી ચર્ચા ચાલી રહી છે કે તાલુકા વિકાસ અધિકારીને કોઈ કાયદાનું જ્ઞાન ન હોય અથવા તાલુકા વિકાસ અધિકારીની સીધી ભરતી કરાવીને અધિકારી બની બેઠા છે કે પછી આવા ગુલ્લીબાજ તલાટી કોઈ રાજકીય કે અધિકારીઓની દમદાટી આપી તાલુકા વિકાસ અધિકારીના હાથ બાંધી દીધા હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે તાલુકા વિકાસ અધિકારી આવા ગુલ્લીબાજ તલાટી ઉપર આટલા મહેરબાન બની બેઠા છે. તો બીજી તરફ રેવન્યુ તલાટી ક્રમ મંત્રી સત્તાવીસ મેના રોજ બંને તલાટી એક સાથે રજા ઉપર રહ્યા હતા, જેથી ગામજનોને અનેક મુશ્કેલીઓ પડી હતી, જેના અનેક સમાચાર પત્રોમાં સમાચારો પ્રસિદ્ધ થયા હતા. તેમ છતાં રેવન્યુ તલાટી કેટલાક દિવસ પોતાની મરજીથી ગેરહાજર રહ્યા હતા અને અત્યારે પણ રેવન્યુ તલાટી પોતાની મરજી ફાવે ત્યારે ફરજ ઉપર મરજી મુજબ હાજર રહે છે અને તેઓનો ગ્રામ પંચાયતમાં આવવાનો કોઈ સમય જ નક્કી નથી અને વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીઓને ફરજમાં ગુલ્લી મારવા માટે વેજલપુર ગ્રામ પંચાયતમાં દિવાલ ઉપર મૂકવામાં આવેલ હાજરી માટે બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ મશીન ઘણા સમયથી હટાવી લેવામાં આવ્યું છે, જેથી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા વેજલપુર ગ્રામ પંચાયતની વહેલી તકે સાચી દિશામાં તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વેજલપુર ગ્રામ પંચાયતના ગુલ્લીબાજ તલાટીઓની તપાસ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવે તેવી માંગ. વેજલપુર ગ્રામ પંચાયતના ગુલ્લીબાજ તલાટીઓની તપાસ જિલ્લા વિકાસ અધિકારી કરશે ખરા? વેજલપુર ગ્રામ પંચાયતની તપાસ જિલ્લા વિકાસ અધિકારી કરશે ખરા કે પછી તાલુકા વિકાસ અધિકારીની જેમ આંખ આડા કાન કરશે? વેજલપુર ગ્રામ પંચાયતની તપાસ જિલ્લા વિકાસ અધિકારી કરશે ખરા કે પછી રાજકીય લોકોની બાણમાં આવશે? વેજલપુર ગ્રામ પંચાયતની તપાસ જિલ્લા વિકાસ અધિકારી નિષ્ઠા અને નિડરતાથી તપાસ કરશે ખરા કે પછી જૈસા હે વૈસા હી ચાલતા રહેગા?